ભારતની સૌથી મોટી ઇવી કંપની ઓલા ઇલેક્ટ્રિક એન્ડ #એનડીએક્જી મિશન વધુ વેગ આપવા માટે તેના ડિસેમ્બર ટુ રિમેમ્બર ઝુંબેશની રજૂઆત કરી છે. આ અભિયાનમાં તદ્દન નવી S1X plus હવે ફ્લેટ INR 20,000 discount સાથે ઉપલબ્ધ છે, જે S1X પ્લસની કિંમત ઘટાડીને માત્ર INR 89,999 સુધી લાવવામાં આવી છે. આ S1X પ્લસને ખરીદવા માટે સૌથી વધુ સસ્તું એવું 2W EV scooter બનાવે છે, જે અપનાવવા માટેના સૌથી મોટા અવરોધને દૂર કરે છે. S1X પ્લસની ડિલિવરી દેશભરમાં શરૂ થઈ ચૂકી છે અને સ્કૂટરની અભૂતપૂર્વ માંગ જોવા મળી રહી છે. દેશમાં ઈવીના પ્રવેશને વધુ વેગ આપવા માટે કંપનીએ 3જી ડિસેમ્બરથી શરૂ થતા તેના ડિસેમ્બર ટુ રિમેમ્બર ઝુંબેશની જાહેરાત કરી છે. વિજય મકવાણા અહેવાલ.